બનાસકાંઠા કલેકટર વરુણકુમાર બરનવાલ કાંકરેજ તાલુકાની મુલાકાતે આવ્યા. શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે મુલાકાત લઈને ગ્રામ્ય વિસ્તારોનો તાગ મેળવ્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમ કાંકરેજ મામલતદાર બીજે દરજી, તાલુકા વિકાસ અધિકારી એએમ પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. લાગતા વળગતા તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગેરહાજર રહ્યા હોય તેવા કર્મચારીઓને નોટિસ આપીને ખુલાસો કરવા માટે જણાવ્યું હતું. તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જુદા જુદા પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરીને યોગ્ય રીતે નિકાલ કરવામાં આવ્યો હતો. જેમાં કાંકરેજ તાલુકામાં દબાણ બાબતે, તાણા ખાતે દબાણ બાબતે તેમજ થરા યુજીવીસીએલ અને શિહોરી પાણી પુરવઠા વિભાગની પાણીની પાઇપલાઇન અને નવીન વીજ જોડાણ બાબતેના પ્રશ્નોને હલ કરવામાં આવ્યા છે. ત્યારે હવે તાણા ખાતે દબાણ બાબતે નોટિસ આપીને દબાણદારોને જાણ કરવા જણાવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે કરેલા આદેશો અનુસાર બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર વરુણકુમાર બરનવાલ અને ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલ સાથે કાંકરેજ મામલતદાર બીજે દરજીએ પુરવઠા વિભાગ ઈ ધરાની મુલાકાત લીધી હતી. જેમાં પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડની કામગીરી પણ તપાસી હતી. કલેક્ટર દ્વારા અરજદારોને પીવાના પાણીની વ્યવસ્થા અને બેઠક વ્યવસ્થા રાખવી, જેથી કરીને અરજદારોને કોઈ તકલીફ નહીં પડે અને મામલતદાર કચેરીમાં આવેલ અરજદારો પાસેથી તંત્રની કામગીરી બાબતે પૂછપરછ કરી રહી હતી. ત્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, ડીસા પ્રાંત અધિકારી અને મામલતદાર કાંકરેજ બીજે દરજીએ ગ્રામ્ય પંચાયત કચેરી ખાતે મિટિંગ કરી હતી. ત્યારબાદ કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામની મુલાકાત લીધી હતી અને આરોગ્ય વિભાગે ચાંદીપુરા વાયરસને પગલે કરેલ કામગીરીની પણ સમીક્ષા કરી હતી. રતનપુરા સી ખાતે પણ ગામ લોકો સાથે જુદા જુદા પ્રશ્નો અંગે ચર્ચા કરી હતી, જેમાં લોકોએ કાંકરેજ મામલતદાર બીજે દરજીની કામગીરીની પ્રશંસા કરી હતી.